તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર લોકસભા ચૂંટણીને લઈને કામગીરી પૂર્ણ, જ્યાં ઈવીએમ, વીવીપેટ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે લીંબડી વિધાનસભામાં 319 મતદાન મથક પર થશે મતદાન, જ્યાં 351 પ્રિસાઇડિંગ ઓફિસરો બજાવશે ફરજ, ત્યારે 750 જેટલા પોલીસ સહિતનો જે સ્ટાફ પણ ફરજ બજાવશે.
આજરોજ નવ સુરેન્દ્રનગર લોકસભામાં જે લીંબડી વિધાનસભા મત વિસ્તાર છે તેના 319 જે બૂથ છે એમાં આપણા 36 રૂટમાં અલગ અલગ જે પોલિંગ પાર્ટી છે એમને રવાના કરવામાં આવે છે. એમને ચૂંટણી અને ને લગતી સામગ્રી અને ઈવીએમ એમને ફાળવવામાં આવ્યા છે. સાથે સાથે આપણે 7 મહિલાઓ દ્વારા સંચાલિત એવા આપણે ફિમેલ પોલિંગ સ્ટેશન બનાવ્યા છે. એક આપણે મોડલ બૂથ આપણે રંગપુર ખાતે બનાવ્યું છે અને એક બૂથ આપણે પીડબ્લ્યુડી વોટર્સ છે એમના દ્વારા સંચાલિત અને એમના માટે એક બૂથ આપણે બનાવ્યું છે. આજરોજ લીંબડી નવ સુરેન્દ્રનગર લોકસભામાં.